Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ઓગણત્રીસ મેની ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો પાંચ હજાર મણથી લઈને સાડા પાંચ હજાર મણ આસપાસની જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
બે ત્રણ ચાર પાંચ છ સાત નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર
હા, મારા મારા
લા ભાઈ ઉભો રે, ઈ કયું કે છે?
અઢાર હા પણ અઢાર છે,
એલા ભાઈ, જૂનો જૂનો કપાસ છે ને, સત્તર ને વીસ જૂનો કપાસ.
એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ચોવીસ પાકા.
હા
પંદરસો ને ચોવીસ રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામજીની.
હા, દે હાલો.
હરી પંદર પંદર
ગામ કયું ભાઈ?
પંદર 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 હો એક પંદર હો ને
એક ધારો સુપર
આય આય
એક બે ત્રણ ચાર પાંચ છ સાત નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ
સુપર લાખ બદલા
રાત એટલે હે ને એકત્રીસ.
ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ બત્રીસ પાકા.
પંદરસો ને બત્રીસ રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
લાવો, આ કોણ છે?
એ ભઈલા એસી જ કે થા.
હે, એસી કરી જ દે.
એસી જય ભોળાનાથ.
સમજાઈ દેજો.
એકાશી હરી
નમો નારાયણ બાપુ. એસી
નમો
હરી હરી
એસી એસી.
નારાયણ બાપુ.
હરી હરી એકાશી બે ચાર ચોવીસ પંદર સાઠ અઠાવન નેવું એકાણું બાણું ત્રણ ચાર પંદર છ અઠાણું નવ્વાણું પંદર હો એક બે ત્રણ ચાર પાંચ છ સાત નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ થયા પચીસ પચીસ.
કયું ગામ છે? રામપર આપણે સરદાર દઈ દો.
આવો દે પછી મારે એક નંબર.
પંદરસો ને પચીસ રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર રવિ.
રાજ
ભાઈ
રાણા
રાજમાં એક ચીટી બનાવી
જીરો આઠસો સત્તર.
હા હાલો એને પંદર હોય પંદર હો.
જીભાઈ બને નહીં.
હરી
હા, થઈ ગઈ. હા, બે બને જીભાઈ.
પંદર હો માં
ગામ કયું છે?
એસી ચૌદ એસી.
જૂનો છે, જૂનો છે, બે બી છઠ્ઠી કઈ.
આ જૂનો કપાસ છે ને,
હા ચૌદ પચાસ હાલ ને ભાઈ દેવા.
કપા પોરસો
પચીસ પચીસ.
હા પચીસ ભાગા
કપાસ ઉપર છે હો.
કેટલા ને?
જૂનો ચૌદ પચીસ થયા
જૂનું કે ખેડૂત કે છે.
તો ભલે ને જૂનું હોય પણ ગ્રેડ સારો.
પચીસ
એ છવ્વી હાલ ને બાપુ.
છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ આડત્રીસ ચાલીસ આડત્રીસ આડત્રીસ છે ભાઈ.
કાંઈ જરૂર નથી, ઉપાધિ કરો. હા, થઈ જાય ભૂપેન્દ્ર.
હાલો, તમારો મોટો સટો પડ્યો,
થઈ જાય થઈ જાય હરાજી થઈ જાય.
પૂરેપૂરા ભાવ થાય ઉપાધિ
મારા માટે પણ નાખો ને ભાઈ, હવે હું નથી નાખું.
હે? ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ,
મારા જ છે હવે કોના છે?
પછી કાલ ઉપડે તો હાલશે ભાઈ.
સત્તાવન, અઠાવન, સત્તાવન, એકાવન, બાવન, બાવન, બાવન માં છે કોઈ? બાવન રૂપિયા,
હે,
હે,
બાવન,
જો તો એક મિનિટ ઉપર.
જૂનો છે ને
હા, આગેલ બાવન,
એ ત્રેપન હાલ ને બાપા.
ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, અઠાવન થયા.
ચોપ મારા મારા
ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, ઓગણસાઠ, ત્રીસ, ત્રીસ, અડસઠ,
ચૌદસો અડસઠ રૂપિયા હો.
ચૌદસો જૂનો
ચૌદસો ને અડસઠ રૂપિયા જૂનો કપાસ, સારો માલ, થોડો પીળાશમાં. લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જનિંગ.
કાકા પચીસ થયા.
ઓલો કોને ગયો બાપુ?
છવ્વીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, છપ્પન, અઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, ચોસઠ, સાઠ, સત્તર, અડસઠ, સિત્તેર, સિત્તેર, ચૌદો ને આપણે બાપુ,
મહાદેવ મહાદેવ. હાલો દાદા, અટપટ બાપ દઈ
જોઈ લે ને.
એ બાપુ સિત્તેર થયા ચૌદો નહીં આપણે રે ભાઈ કોઈ સિત્તેર માં સિત્તેર, ચૌદો ને એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, એકોતેર, અઠ્યોતેર, એસી, એકાસી, બાસી, ત્યાસી, ચોરાસી,
ના છે વાલી એકોતેર હાલ.
હાલો,
પંચ્યાસી, ચોર્યાસી, રવિ
એક નંબર કરી દો.
એક નંબર મજા આવે.
ચૌદસો ને ચોર્યાસી રૂપિયા મીડિયમ માલ, લેનાર રવિ.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
ચાર પાંચ ને પંદર આવે ભાઈ.
પંદર હો,
બીજી એમી હે ભાઈ,
શૈલેષભાઈ મેરામભાઈ.
હાલે હરી પંદર હો, ચૌદ એસી ઓલા હારો તોય નહીં.
જાઓ.
કાલ તું બોલ ચૌદ એસી.
હાલ
એનું હવા વાળું પછી
નહીં આવે.
હવા
હવા આવે એટલે પાછું
પૂછી જો ને શ્યામભાઈ માં આવ્યું હતું એલા ભાઈ મારે
પાકા પાકા.
સાઠ, બાર, દો, સાઠ, તેર, પાંચ, પાંચ, સત્તાવીસ, એસી, એકાસી, બાર, તેર, પંચાસી, સાઠ, નવે, નેવું, એકાણું, બાણું, ત્રણ, પંચાસી, પંચાણું,
સુપર કપા આવે તો જરીએ ઉતારવાનો યાર.
ઉપર જ આવે.
હા, એક્સ્ટ્રા સુપર આવે તો જ ઉતારવાનો.
આ ઠાઠા પ્રમાણ નો હોય ને એટલે ફોન નો કરતા નહીં.
ને હવે પાછું મોકલી દેવાનું
છન્નું, સત્તાણું, અઠાણું, નવ્વાણું, પંદર હો.
હરિયા.
થઈ ગયા તો
જવા દે પંદર.
પંદરસો રૂપિયા પૂરા મીડિયમ સુપર માલ, લેનાર રવિ.
ચૌદ એસી, એકાસી, એકાસી થયા.
નેશન બ્લુ સ્ટાર એપીએમસી.
હાકો એના જ છે પણ બે ચોરસ એકાણું, બાણું, ત્રણ, પંદર, છન્નું, અઠાણું, પંદર હો, પંદર હો માં છે, પંદર હો.
સિંદૂર.
હાલો બાવલીભાઈ, હાલો.
આપો.
એક એક પંદર છે.
પંદરસો ને એક રૂપિયો મીડિયમ સુપરમાં લેનાર શ્યામ.
આઠ આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ
સસ્ય
થઈ ગયા તમ
નવું નવું.
પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ છત્રીસ પંદર વન છત્રીસ
તાર ચૌદસો ને અડસઠ એમ કાંઈક થયા.
હાલો હાલો.
પંદર વન છત્રીસ.
પંદરસો ને છત્રીસ રૂપિયા સુપરમાં લેનાર શ્યામ.
ચૌદસો
વલ્લભભાઈ ગોપાલભાઈ સનાળા.
ચૌદસો પચીસ ચૌદ પચીસ.
કોણ દલાલ છે?
આંબા ભાઈ દલાલ છે એમાં. હવે જે કઈ છે યાર્ડમાં આંબાભાઈ છે.
વલ્લભભાઈ હા
અવધ.
હા હો રમેશભાઈ.
પચીસ થયા ભઈલા. શું છે પ્રતાપભાઈ?
પચીસ છવ્વીસ.
છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બે ચુમ્માલીસ પિસ્તાલીસ સત્તાવન અડતાલીસ અડતાલીસ પચાસ
આ રહ્યો આપણે હોય ને
પચાસ એકાવન બાવન ત્રેપન પંચાવન છપ્પન અઠાવન સાઠ બધું
મારા
ના ના, નહીં વધુ જરાય નહીં.
સાઠ
જાઓ દે ધીરે.
ચૌદસો ને સાહીઠ રૂપિયા મીડિયમમાં થોડું પીળાશમાં લેનાર અવધ રાધેશ્યામ જની.
બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ થયા છત્રીસ
છત્રીસ સોતાઠ. એ ભુવા
અહીંયા જ છું બાપુ. પંદરસો ને છત્રીસ રૂપિયા સુપરમાં લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જૈન ગઢડિયા.
નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ
સારું છે બાપા.
એકવીસ બાવીસ એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ ઉપર કાંઈ પંદર સત્યાવીસ બાપુ.
અરે સારું છે બાપા. રાજપરા નવું નવું જૂનું નવું જૂનું આવ્યું વાંહે છે. હલો ત્રણ ભરી.
પંદરસો ને સત્યાવીસ રૂપિયા મીડિયમ સુપરમાં લેનાર અવધ રાધેશ્યામ.
તું ગાંડા આવું કરીશ ફરી?
એ ભાઈ ભઈલો પંદર વધ્યા.
કપાસ હો તું પછી તમ તાર તું બીટ કાઢ
પંદર ઓ પાકા.
એક
અને ફૂલ
હલો,
પંદર વન એક એક
જવાબદારી તમ તાર. જો આ હલકું છે એ નોખું રાખ્યું છે એ જ કપાસ
એ મેં કીધું મગફળીની હરાજી ચાલુ કરજો.
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ તને આપો છો અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ
એ ટીંબડીયા ઓલા ભાઈ રાદડિયાની લેવામાં છે, બંધ નો રાખતા.
કાંઈ ન ઘટે
સત્તર અઢાર અઢાર થયા પંદર ઓને
કપામાં, કાંઈ ઘટે તું બેઠો જ તમ તારે ફૂલ જવાબદારી. તમારે કાલે એકાવન માં આવ્યો તો પચીસ તરી કર્યા હતા.
હા, પણ છે, આવે છે સત્યો. હા, બંધ નો કરતા.
અને આ- આ
અને કોણ કોણ નથી આવવાના
અઢાર
આ એક હલકું નીકળે તોય ભાઈ
હરાજીમાં એનું એક લિસ્ટ બનાવજો.
ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ એકવીસ થયા
હા, તે ચાલુ કરી દો હરાજી.
કપા હારો આવશે. તમે કાલ જોયેલો કપાસ છે.
બાવી.
બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રેવીસ થયા. ત્રેવીસ માં દરબાર તમારામાં બોલો ને પંદર ત્રેવીસ
ચેતન બીતો નહીં તમ તારે, હું જવાબદારી ફૂલ લઉં.
ચોવીસ ઓરી છે ને?
ચોવીસ
હા હા, નીકળે
ઓરી છે એટલે એટલે
ચોવીસ થયા
મારી જવાબદારી
શું થઈ ગયા? હા, જય સ્વામિનારાયણ.
ચેતન ને આપણું મગજ નથી.
ચોવીસ
ફૂલ જવાબદારી
એક પચીસ રૂપિયા
પચીસ ત્રીસ
ખરેખર કપા હારું તમ તારે, નકર હું ન કહું.
હું યાર્ડે જ છું ભાઈ.
ત્રીસ
માર ખાઈ ગયો એકત્રીસ.
એકત્રીસ એકત્રીસ
અને આજે ને મને કીધું તું કે ભાઈ જરા કઈ હલકું છે ને એ નોખું રાખી
પંદરસો ને એકત્રીસ રૂપિયા સુપરમાલ
આ કેટલી ભાઈ?
બે
લેનાર.
રવિ.
લાવો ચીઠી બાપા.
પંદર હો, પંદર હો ભઈલો, પંદર હો,
હાલો, ઓરી ગામ છે ભાઈ, આવી દે ભાઈ.
પંદર હો ઓરી છે, બોલ ને.
હા, પાકા પાકા, હાલ દોરી
એક એક થયો. પંદર બે ત્રણ ચાર પાંચ અગિયાર બાર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ ચોત્રીસ.
આંબો આંબો. લાવ ઉભા રહો.
બે લાઈન છે પાછળ બાપુ.
ઓરી ઓરી ઓરી.
આંબાને
દાંત કેવા કરે તું?
આંબાને હો, મારા નહીં.
હા,
એ તો જેને થતા હોય એને કઈ છે ઈ.
ફૂલ ગેરંટી વાળો હો.
ચોત્રીસ ચોત્રીસ છે.
ના, મારા નહીં હો, મારા નહીં.
તારા નથી હો, હે છોકરા, તું હવામાં ન રહે તો ચોત્રીસ આંબાના જ છે, બોલ.
હા, કપાની ફૂલ જવાબદારી, ઓરી ગામ છે.
દઈ દે ના આંબાને.
તમારે.
કયું ગામ છે? ઓરી.
હાલો. હમ
પંદરસો ને ચોત્રીસ રૂપિયા સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જની.
આમાં કોઠું એમાં નાખી દે છે.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે ચૌદસો ને પચીસ રૂપિયાથી લઈને પંદરસો ને પાંત્રીસ રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે.